વાલા ખેડૂત ભાઈઓ તથા બહેનો, તો આજે આપણે આ વિડીયોમાં જોશું કે કેવી રીતના ખેડૂત જાતે ડીજીટલ ક્રોપ સર્વે કરી શકે છે. તો આજે આપણે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આપણે કેવી રીતના ખેડૂત પોતે સર્વે જાતે કરી શકે છે એ બાબત જોશું. તો સૌથી પહેલાં ડિજિટલ ક્રોપ સર્વેની એપ્લિકેશન ડાઉનલોડ કર્યા પછી આપણે ભાષાની પસંદગી કરવાની રહેશે. તેમાં જેમ કે આપણે ગુજરાતી ભાષા પસંદ કરીને નેક્સ્ટ ઉપર ક્લિક કરીને આગળ વધશું. પછી આપણે જોશું કે અહીંયા શું કહેવાય કે બે ઓપ્શન આપેલા છે. અહીંયા બે ઓપ્શન આપેલા છે કે તો આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે સર્વેયર બનો અને તમારા અકાઉન્ટમાં સાઇન ઇન કરો, એવા બે ઓપ્શન આમાં બતાવે છે. તો આપણે ખેડૂત ભાઈઓ બહેનોએ તમારા અકાઉન્ટમાં સાઇન ઇન કરો એના પર ક્લિક કરવાનું રહેશે. એના પછી અહીંયા ચાર ઓપ્શન છે, એમાંથી આપણે બીજા નંબરનું જે લખેલ છે કે ખેડૂત તરીકે સાઇન ઇન કરો એના પર ક્લિક કરવાનું રહેશે. હવે અહીંયા આપણે સાઇન ઇન કરવા માટે એટલે કે આપણે ઓપન કરવા હાટું થઈને બે ઓપ્શન આપવામાં આવેલ છે. એક છે તમારો આઈડી અને પાસવર્ડ નાખો અથવા તો ઓટીપી. તો ઓટીપી વાળો થોડોક સહેલો ઓપ્શન છે, તો આપણે ઓટીપી ઉપર ક્લિક કરશું. પછી જે ખેડૂત ખાતેદાર તરીકે આપણે જે મોબાઈલ નંબર આપણો આપેલો છે ફાર્મર રજિસ્ટ્રીમાં અથવા તો બીજે જે રજિસ્ટર્ડ કરાવેલ છે એ મોબાઈલ નંબર અહીંયા આપણે ટાઈપ કરીશું. એ ટાઈપ કર્યા પછી આપણે ઓટીપી મેળવવા ઉપર ક્લિક કરીશું. તો આપણે જે ઓટીપી આવેલ છે એ અહીંયા આપણે નાખવાનો રહેશે. જે ઓટીપી આપણે આવેલ છે એ નાખીને આપણે એમાં વેરીફાઈ કરવા ઉપર ક્લિક કરવાનું રહેશે. વેરીફાઈ કરતાં જ આપણે આ ડાઉનલોડિંગ માસ્ટર ડેટા એટલે કે આપણી જમીનની જેટલી પણ માહિતી છે એ આ એપ્લિકેશનની અંદર ડાઉનલોડ થઈને આવી જશે. આપણે જોયું આની અંદર કે જે પહેલાં આપણે નંબર નાખ્યો તો એ ખોટો હતો, એટલે લખેલ આવ્યું કે આ નંબર પર કોઈ પણ રજિસ્ટર્ડ નથી. એટલે ખેડૂત જો ખોટો નંબર નાખશે એમાં તો એમાં લખેલ આવી જશે નીચે કે આ નંબર ઉપર કોઈ રજિસ્ટ્રેશન થયેલ નથી. હવે આપણે જોશું કે આ જે ખેડૂત ભાઈ છે એ આપણે શું કે દેવભૂમિ દ્વારકાના ભાણવડ તાલુકાના વેરાડ ગામના છે. તો એમના પાક સંરક્ષણ કરો અને માસ્ટર ડેટા એવા બે ઓપ્શન છે. પહેલાં આપણે ખેડૂત ભાઈ એકવાર માસ્ટર ડેટા ઉપર ક્લિક કરીને માસ્ટર ડેટા ડાઉનલોડ કરો ઉપર ક્લિક કરવાનું રહેશે. એટલે જે પણ જમીનની માહિતી છે, જે જમીન એમના નામે એમને ફાર્મર રજિસ્ટ્રીમાં બતાવેલ છે એનો ડેટા આમાં આવી જશે. પછી આપણે બેક કરીને પાક સર્વેક્ષણ શરૂ કરો એના પર ક્લિક કરવાની રહેશે. હવે આપણે જોયું કે અપલોડ કરેલમાં 0 છે અને સર્વે બાકી છે એમાં 2 છે, એટલે કે બે જમીન આ ભાઈના નામે છે. આ જે ખેડૂત છે વેરાડ ગામના, આ બે જમીન છે એમના નામની અને એનો સર્વે કરવાનો છે. તો ખેડૂત ભાઈઓએ પછી સર્વે શરૂ કરો પર ક્લિક કરવાનું રહેશે. હવે જેમ કે આ ભાઈની આ જમીન છે વેરાડ ગામની, એ આ બોલે છે. હવે આપણે આગળ ઉપર ક્લિક કરશું અને પછી જે પણ શું કહેવાય માહિતી છે માંગેલી એમાં નાખશું અને એની એ જે જમીન છે એના 4થી 5 ફોટા કે 3 ફોટા જે માંગે છે એ પાડીને આપણે એને સબમિટ કરી દઈશું.
હવે જેમ જ ખેડૂતભાઈ આગળ વધો પર ક્લિક કરશે એટલે આમાં બતાવશે કે you have to be within 20 meters, એટલે કે તમે તમારા ખેતરની અંદર હશો કે એના શેઢા ઉપર ઊભા હશો તો જ તમે સર્વે કરી શકશો. એટલે આપણે ખેડૂત ભાઈઓએ કે બહેનો અહીંયા અંદર જવું પડશે એમ. અને પછી જેટલી પણ માહિતીમાં માંગવામાં આવી છે એ આપણે આગળ જોશું, એ ભરીને પછી સબમિટ કરવાનું રહેશે. તો આ પ્રકારે ખેડૂત ભાઈઓ બહેનો પણ શું કહેવાય કે આપણે ડિજિટલ ક્રોપ સર્વેનું સર્વે કરી શકે છે.
કરી શકીશું. અત્યારે આપણે 579 સર્વે નંબર ઉપર ઊભા છીએ, તો 579 નાખી અને આગળ વધીશું. સર્વે શરૂ કરો. ત્યારબાદ આપણે કઈ જગ્યાએ ઊભા છીએ એનું લોકેશન બતાવી દેશે અને એ સર્વે નંબરનો કેટલો વિસ્તાર છે એ બ્લુ ટિકથી આપણને બતાવી દેશે. ત્યારબાદ આગળ વધો. કણબી લાલજીભાઈ કોનજીભાઈ કે જેમનું આ ખેતર છે અને એ ખેતરનો વિસ્તાર છે 1.5815, 1 હેક્ટર 58 ગુંઠા. આગળ વધીશું. બિનખેતી હેતુ માટે જમીનનો ઉપયોગ થાય છે તો કે ના. આગળ વધીશું. કે પડતર કે ખાલી જમીન તો કે હા. તો કેટલા વિસ્તારમાં પડતર છે? તો આપણે અત્યારે દેખાય છે અંદાજિત 0.12 ગુંઠા બતાવે છે પડતર, તો 0.12 અને તેના ત્રણ અલગ અલગ ફોટા આપણે લઈશું. આપણે પડતરમાં અહીંયા વાવણી સિવાયની જે જગ્યા છે કે તબેલો હોય, મકાન હોય કે શેડ હોય, એને આપણે પડતરમાં લઈશું. પડતરના આપણે ત્રણ અલગ અલગ એંગલથી ત્રણ ફોટા લેવાના છે. એક ફોટો જે અપલોડ થશે, ત્યારબાદ બીજા ફોટા ઉપર આપણે કરીશું ક્લિક. બીજો ફોટો, ત્યારબાદ આપણે ત્રીજો ફોટો લઈશું જે બોર અને ટાંકું છે. ત્રણ ફોટા આપણે અપલોડ કર્યા. ત્યારબાદ આગળ વધીશું. અહીંયા હાર્વેસ્ટ પાક કરેલો છે કે અને નહીં, તો આપણે જોઈએ છે કે અહીંયા મગફળીનો પાક છે જે અત્યારે આપણને ખેતરમાં ઊભો છે, તો હાર્વેસ્ટ કરેલો છે તો કે ના. નેક્સ્ટ આગળ વધીશું. ત્યાર પેરેલિયર પાક.
પેરેલિયર એટલે બહુ વર્ષાયુ, જેમ કે દાડમ છે, બાગાયતી પાકો એ હોય તો યસ અને ના હોય તો નો કરવાનું. ત્યારબાદ બેનિયલ પાકમાં બે વર્ષાયુ, જેમ કે શેરડી છે, પપૈયું છે, એ હોય તો યસ કરવાનું, ના હોય તો નો કરી અને આગળ વધવાનું. ત્યારબાદ સિઝનલ, કે સિઝનલ પાક અત્યારે યસ, આપણે મગફળી સિઝનલ પાક કહેવાય, તેના ઉપર આપણે એડ ક્રોપ સિઝનલ, તો પાકનું નામ ગ્રાઉન્ડનટ ડીગ ગ્રાઉન્ડનટ, પછી crop variety hybrid, enter sowing date, તો વાવેતર ડેટ છે એ આપણે ખેડૂતે આપણા ખેડૂતના કહેવા મુજબ 23 જૂન છે, ઓકે કરીશું. ત્યારબાદ વિસ્તાર છે, અહીંયા આપણે બચો વિસ્તાર છે 1 હેક્ટર 46 ગુંઠા, તો આપણે બાકીનો જે વિસ્તાર છે એ પૂરેપૂરો આપણે ખેતી લાયકમાં બતાવી દઈશું. ઇરિગેશન ટાઈપ તો પીએચ છે, મગફળી છે એટલે અહીંયા ખેડૂત બોરવેલથી સિંચાઈ કરે છે. તેના ત્રણ ફોટા આપણે અલગ અલગ એંગલથી પાડીશું. એક ફોટો જે આપણે અપલોડ કરીશું, ત્યારબાદ બીજો ફોટો છે, બીજો ફોટો આપણે અપલોડ કરીશું. ત્યારબાદ ત્રીજો ફોટો આપણે નજીકથી પાડીશું જેથી પાકની ઓળખ થઈ શકે. આમ આપણે ત્રણ ફોટા અપલોડ કર્યા. ત્યારબાદ એડ ક્રોપ ઉપર જઈશું. Please cap minimum one image. આપણે ફરીથી અહીંયા ફોટા પાડીશું, વ્યવસ્થિત અપલોડ નથી થયા. અપલોડ કરીશું. ત્યારબાદ ત્રીજો ફોટો લઈશું આપણે. ત્યારબાદ ત્રીજો ફોટો પાડીશું આપણે. એડ ક્રોપ ઉપર કરીશું. ત્યારબાદ આપણે વધારાનો પાક હોય તો એડ કરવાનો છે, પણ અહીંયા ખેડૂતના કહેવા મુજબ 100% મગફળીનું વાવેતર કરેલ છે, તો આપણે નેક્સ્ટ ઉપર ક્લિક કરીશું. અહીંયા આપણો તમામ ડેટા જે જે આપણે માહિતી નાખી છે એ બધી બતાવશે. ત્યારબાદ છેલ્લે આપણે "I have verify media file and other data" એના ઉપર રાઈટ ક્લિક કરી અને સેવ કરી નાખીશું.
સેવ કરશું, જેથી આપણો ડેટા અપલોડ ડેટા છે એમાં બતાવી દેશે. આપણે અગાઉ એક સર્વે કર્યો છે અને અત્યારે આ બીજો સર્વે કર્યો છે. જે તમે સર્વે કર્યા પછી વ્યૂ કરીને તમે શું શું ડેટા નાખ્યો છે અને તમામ માહિતી આપણે જોઈ દઈશું. આમ મિત્રો, જોવા જઈએ તો આ બધી માહિતી એકદમ સરળ છે, કંઈ વધારે ટેન્શન લેવાની વાત નથી. એક દિવસ.